નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે મિત્રો આપણે જે અરસો થાય ને એના વિશે આપણે જે ભાઈ પ્રવીણભાઈ છે ને તે પોતે જ વાત તો કરશે કે ભેહુંમાં કેવી કેવી કાળજી લેવી જોઈએ. તો પ્રવીણભાઈ, તમારું પૂરેપૂરું નામ આપો,
નમસ્કાર મિત્ર, હું પરવીન સોસા, ગામ રાણપડા ખારા, આદરેશ ગામ.
તમારો મોબાઈલ નંબર એક આપો તો પ્રવીણભાઈ.
મોબાઈલ નંબર ત્રાણું સત્યાવીસ છ સાત આડત્રીસ બાવીસ.
પ્રવીણભાઈ, તો અમારા પશુપાલક પશુપાલક મિત્રોને તમે શું કહેવા માગશો?
હા, કહેવા માગવી એ કે જે આપણે ભેંસો હોય ને ભાઈ, એને તમે આપણે સાફ રાખવી.
આ મૂંડવાનું કારણ શું?
આ મોંડવાનું કારણ એ કે આમાં અસો ભેંસોને બહુ ખાઈ જાય.
હમ
તમારી ભેંસોને જમે જેટલો હાસવો એટલું લોહી સડવા ન દે, એટલે એની માટે આપણે સાફ રાખવી જોઈએ, બરોબર?
બરોબર.
અને જેમ તમે કાળજી રાખો ભેંસને, મૂંડવાની કાળજી રાખો, એમ તમારી ભેંસ આમ તંદુરસ્ત રહે.
હમ હમ
તંદુરસ્ત રહે એટલે લોહી સડે.
બરોબર. લોહી સડે
અને ઓલું તમે નીણ નીરો, ખાંડ નીરો, તો એ અસો તમારી ભેંસને ખાઈ જાય.
ખાઈ જાય, દુબળી પડતી જાય ટૂંકમાં.
હા હા, દુબળી પડતી જાય, એટલે એની માટે સાફ રાખવી જરૂરી છે. હા
બરોબર બરોબર. તો પશુપાલક મિત્રો જો આવી રીતને વર્ષમાં ત્રણ વાર મૂંડાતી હોય ને ભેંસું, તો આપણા ભેંસુને અરસો ઓછો લાગે છે.
હા, ઓછો થાય.
અને એક મિત્રો, એક મારે વાત કરી, જે તાલુકામાં તમે હો ને, જે તાલુકા વાઇઝ દવાખાનું હોય, પશુ દવાખાનું, ત્યાં તમને ફ્રીમાં દવા મળશે ઈતડાની.
હા હા, ફ્રીમાં દવા મળશે.
તો ત્યાં જઈને કહેવાનું ભાઈ અમારા પશુને અરસો છે, તો આવા દવાખાનાનો લાભ પશુપાલકને જરૂર લેવો જોઈએ.
હા,
અને પ્રવીણભાઈ, બીજી શું તમે અમારા પશુપાલકને સલાહ આપો છો?
સલાહ કે જેમ બને એમ કાળજી રાખવી. આપણે જે માલ રાખતા હોય, કદાચ ભેંસો હોય, ગા હોય કે બળદ હોય, કોઈ પણ હોય, બરોબર, પણ એની કાળજી આપણે ફૂલ રાખવી.
હા, બળદ હોય,
જેમ આ મૂંગા પ્રાણી આપણે જેમ કાળજી રાખવી તો એનો આપણે ફાયદો મળે.
મૂંગા પ્રાણી કહેવાય.
ફાયદો કે આપણા ઘરમાં રોગચાળો ન થાય.
આપણે કેમ આપણને જરીક તાવ આવે તો દવાખાને જતા હતા, પણ આ તો કાંઈ પશુ બોલવાનું તો નથી.
હા હા, દવા લઈ લેવી એમ નહીં, બોલવાનું નથી. એટલે ગમે એમ તે બને ત્યાં સુધી કાળજી રાખવી.
આને પશુને ગમે એવી તકલીફ થતી હોય એ કાંઈ કહેવાનું નતું ભાઈ મને આ તકલીફ તકલીફ થાય છે, તમે મને આમ કરાવો એમ.
હા, નહીં એ કાંઈ બોલવાનું નથી. હા, એટલે જે
પણ પશુપાલકને આપણા પશુમાં દર મહિને ધ્યાન જોવું જોઈએ કે આપણા પશુને શું તકલીફ છે, કેવી તકલીફ છે, તો કાળજી રાખવી પડે.
હા એ જોવું જોવે. હા, અને કાળજી તો રાખવી પડે. હા, કાળજી રાખવી પડે. હા
પરિણભાઈ, અમારા પશુપાલકને આજુબાજુ ગામડામાં જો તમને કોઈ મૂંડવાનો ફોન આવે
હા, ફોન આવે તો અમે આવશું.
તો અમારા પ્રવીણભાઈને ફોન કરજો. જો આજુબાજુના ગામડામાં કોઈ પણને ભેહુંને હમ
હા, કોઈ પણને મૂંડવાની થાય ભેંસ્યું તો અમે મૂંડવા આવશું.
ગમે એની ટાઈમ ફોન કરજો પ્રવીણભાઈને, બરોબર ને પ્રવીણભાઈ?
હા હા હા, બરોબર છે.
અને પ્રવીણભાઈનું સરસ કામ છે. એમ જો આવ પાણીના કાંઠે ભેહું લઈને અત્યારે બધી ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે બધી ભેહું વહી ગઈ છે.
હા હા, દોવાનો ટાઈમ થઈ ગયો. હા
અને અહીંયા એક અમે બાંધી દીધી એટલે ટાઈમ બહુ થઈ ગયો હતો પૂરો થવાનો હતો, એટલે એક ભાઈને મેં કીધું મૂંડી નાખો કાલે સવારે બીજી.
હા,
એટલે પ્રવીણભાઈ, આપણે કેટલી અંદાજે આ મૂંડી કેટલી તમે?
આજ મૂંડી મેં અંદાજે પંદર ભેંસો મૂંડી.
પંદર મૂંડી, એટલે પાંચ સાત બાકી રહી ગઈ ને હવે.
હા, પંદર મૂંડી. હા, પાંચ હાથ બાકી રહેશે.
મિત્રો, આપણી પાસે વીસ બાવીસ પશુ છે, એમાંથી પંદર તો આ બે ભાઈ થઈને મૂંડીને.
બરોબર. હા, પંદર મૂંડી નાખીશ.
આ એમના ભાઈ છે વિક્રમભાઈ.
હા,
વિક્રમભાઈ, તમારું શું કેવું છે?
બસ સરસ છે આ કામ.
સરસ છે ને?
તો પશુપાલક મિત્રો, જો આ વિડીયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને જુઓ પ્રવીણભાઈને તમારે જરૂર હોય તો ફોન કરીને બોલાવી લેજો.
સલાહ સૂચના આપો. હા હા, ફોન કરવો ફોન કરવો મને.
ધન્યવાદ.
ધન્યવાદ.